તો અમદાવાદ મહાપાલિકાના અણઘડ વહીવટનો વધુ એક નમૂનો સામે આવ્યો છે. ખાડિયા વિસ્તારમાં કરોડોના ખર્ચે જૂની મિની હોસ્પિટલને રિનોવેટ કરવામાં આવી. 2.5 કરોડના ખર્ચે સમારકામ કરાવાયેલી આ હોસ્પિટલ 4 મહિનાથી બનીને તૈયાર છે, છતાં હજી સુધી લોકો માટે ખુલ્લી નથી મુકાઈ.
2 વર્ષ પહેલા આનું કામ ચાલુ થયું હતું. લગભગ 2.5થી 3 કરોડના ખર્ચે આખું હોસ્પિટલ, જે હોસ્પિટલ બનાવવું પડે એ રીતનું બિલ્ડિંગ, આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનેલું છે. 4-5 મહિનાથી બન્યા પછી આ બંધ હતું. અમે રજૂઆત કરી કે ભાઈ, આને ચાલુ કરો, તો હવે એવો નિર્ણય લેવામાં આવ્યો. અમને ખબર પડી કે આની અંદર જે ખાડિયા 32માં અર્બન સેન્ટર ચાલે છે, એને અહીંયા ગાડી એ લોકો શિફ્ટ કરવા માંગે છે. હવે અર્બન સેન્ટર અત્યારે હાલમાં પણ ચાલુ છે, ત્યાં જે સુવિધાઓ દવાની ને જે મળે છે એ મળે છે, પરંતુ આ મિની સિવિલ જ્યારે ચાલતી હતી ત્યારે તેની અંદર એક્સપર્ટ ડોક્ટરો આવતા હતા, એક્સરે, સોનોગ્રાફી, ગાયનેકના ડોક્ટર આવતા હતા, સ્કિન સ્પેશિયાલિસ્ટ આવતા હતા. એ સિવાય અનેક સુવિધાઓ આ હોસ્પિટલમાં અમને જે મળતી હતી એ હવે અમને બંધ થઈ જવાનો ભય છે. અને એના કારણે અમે આજે એક ખાડિયાની જનતાનો એક પ્રતિભાવ લઈ રહ્યા છીએ કે ભાઈ, આમાં આપનો શું અભિપ્રાય છે? તો ખાડિયાની જનતા અત્યારે એવી માંગ કરી રહી છે કે ભાઈ, આ જગ્યાએ કોઈ પણ ભોગે મિની સિવિલ જ ચાલુ રહેવી જોઈએ, અર્બન હેલ્થ સેન્ટર અહીંયા આગળ શિફ્ટ ના થવું જોઈએ.
છે કે દેસાઈની પોરે અમારે ત્યાં ખાડિયામાં વર્ષોથી અર્બન સેન્ટર ચાલુ જ છે. હવે એની અંદર શું છે કે સામાન્ય ડોક્ટર આવતા હોય છે અને દવા અને એવું બધું આલતા હોય છે. જ્યારે મિની સિવિલ એટલે મિની સિવિલનો મતલબ થયો કે સિવિલ હોસ્પિટલના જે પણ કોઈ ડોક્ટરો આવતા હોય, જે પણ કોઈ સુવિધાઓ મળતી હોય, એ બધું મળતું હોય છે. હવે એની અંદર સ્પેશિયાલિસ્ટ બધા ડોક્ટરો, અલગ અલગ ડોક્ટરો આવતા હોય, ઓર્થોપેડિક આવતા હોય, ચામડીના ડોક્ટરો આવતા હોય અને આ રીતના બધા જે પણ કોઈ ડોક્ટરો આવતા હોય અને એથી કરીને અહીંયાની પ્રજાને એની સુવિધા મળતી હોય અને છેક સિવિલ સુધી જવું ના પડતું હોય અને અહીંયા જો મિની સિવિલ થઈ હોય તો એ થાય. હવે જો અર્બન સેન્ટર જ આટલા અધધ ખર્ચે અર્બન સેન્ટર જ બનાવવામાં આવે તો પછી મિની સિવિલનો કોઈ અર્થ રહેતો નથી અને લોકોના પ્રજાના પૈસાના પણ પાણી ગણવું ગણાય. અર્બન સેન્ટર બનાવવું હોય તો પછી આટલો મોટો ખર્ચો કરવાની કોઈ જરૂર હતી નહીં અને આ તો અહીંયાથી શિફ્ટ કરવામાં આવે છે, તો પછી આટલો મોટો 2.5-3 કરોડ રૂપિયાનો ખર્ચો કર્યો અને હોસ્પિટલ જેવું સ્ટ્રક્ચર બનાવડાવ્યું છે, તો પછી આટલું અર્બન સેન્ટરમાં તો કઈ જરૂર ના પડે એટલી બધી.